સમુદ્રવસને દેવી પર્વતસ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે.
નમસ્કાર, હું બીના મજીઠિયા. બેટ દ્વારકાની પ્રાચીન કથા શ્રેણીમાં આજે આપણે પદ્મેશ્વર મહાદેવના દર્શન કરીશું. આ પદ્મતીર્થ, આ જગ્યાનો મહિમા જાણીશું. નિલેશભાઈ જોશી બેટ દ્વારકાના નિવાસી છે અને એમના પિતાશ્રી રાધાજીના મંદિરના મુખિયાજી હતા. એમણે રાધાજીના મંદિરની ઘણા વર્ષો સુધી સેવા કરેલી છે અને હાલ નિલેશભાઈ બેટ દ્વારકામાં એક સમાજ સેવક તરીકે કાર્ય કરી રહ્યા છે. તો પદ્મેશ્વર મહાદેવ અને પદ્મતીર્થ આ જગ્યાની માહિતી માટે આપણે નિલેશભાઈ સાથે વાર્તાલાપ કરીશું. જય દ્વારકાધીશ નિલેશભાઈ.
જય દ્વારકાધીશ બેન.
તો નિલેશભાઈ, આ જે જગ્યા છે પદ્મેશ્વર મહાદેવ, એ શિવલિંગનો અને એમનો મહિમા શું છે અમને જણાવો.
પદ્મેશ્વર મહાદેવ અને જ્યોતેશ્વર મહાદેવ બે મહાદેવ છે. પદ્મેશ્વર મહાદેવ અહીંયા છે, ઉપર જ્યોતેશ્વર મહાદેવ છે. જ્યોતેશ્વર મહાદેવ છે એ અંદર ઊંડાણમાં છે અને ઇકો સાઉન્ડ એમાંથી, એટલે કે જે પણ આપણો ધ્વનિ છે ઇકોથી ફેરવાય છે અને તરંગોમાં વિલીન થાય છે. બીજું એ શ્રીયંત્ર ઉપર બિરાજમાન છે, એટલે લક્ષ્મી પ્રાપ્તિની પૂજન માટેના જે પણ પ્રયોગો છે એ અહીંયા ખૂબ જ સફળ થાય છે. બાજુમાં પદ્મેશ્વરી દેવીનો ધૂણો છે અને આ પદ્મ તીર્થ કહેવાય છે.
તો પદ્મેશ્વર મહાદેવ એટલે સમજાયું કે જે જ્યોતિર્લિંગ અને શ્રી યંત્ર ઉપર બિરાજમાન છે, એટલે તો પદ્મ તીર્થ એવું નામ આપવાનો કઈ અર્થ ખરો?
આ જે દરિયાઈ પટ્ટી છે તેમાં આખા વિશ્વમાં પદમ, શંખ, ચક્ર, ગદા અને પદ્મ, જે પદ્મ કહીએ છીએ આપણે, જે લક્ષ્મીજી દરિયાના દીકરી છે, જેમાંથી ઉત્પન્ન થયા છે, જેનું વર્ણન શ્રી સુક્તમ, લક્ષ્મી સુક્તમમાં આપેલું છે. એ પદ્મ તીર્થ આ જ દરિયાઈ પટ્ટી ઉપર પદમ અહીંયા પ્રાપ્ત થાય છે, એટલે પદ્મ તીર્થ આને કહેવામાં આવે છે.
આપે ખૂબ સુંદર સુંદર વાત કરી કે પદ્મ તીર્થ એટલે કે જે પદ્મ લક્ષ્મીજીનો જેમાંથી જન્મ થયો એ પદ્મ આ જગ્યાએ મળે છે, એટલે આ પદ્મ તીર્થ છે.
એ પદ મળે છે.
અને આ beytdwarka મંદિરમાંથી ભગવાન શ્રી દ્વારકાધીશજીના ચાર ઝીલણા લેવામાં આવે છે. એ ઝીલણા એટલે શું અને એક ઝીલણું અહીંયા પણ લેવાય છે તો એ કેવી રીતે?
હા, ઝીલણા એટલે ઠાકોરજી અહીંયા સ્નાન કરવા પધારે છે, ત્યાં તેનો સ્નાન કરી અને ભોગ આરતી બધું થાય છે. ભારત વર્ષમાં હિન્દુ શાસ્ત્ર પ્રમાણે કલકત્તા, ઉજ્જૈન, કાશી અને અડધું બેટ એ સાડા ત્રણ સ્મશાન જાગતા છે, જ્યાં જે પણ મનુષ્યનો દેહ વિલીન કરવામાં આવે અને ઠાકોરજી અહીંયા ઝીલના પ્રમાણે અહીંયા સ્નાન કરવા આવે છે, ત્યારે એ સ્નાન એ સમુદ્રમાં એના અસ્થિ વિસર્જન કરેલા હોય અને ઠાકોરજી એમાં સ્નાન કરે, એના ચરણની રજ એને અડે એટલે એ મોક્ષ પામે છે. એવી માન્યતા હિન્દુ માન્યતા પ્રમાણેનું આ તીર્થ ક્ષેત્ર છે. અહીંયા સ્મશાન ઘાટ પણ છે.
આપે ખૂબ સરસ વાત કરી. મોક્ષપુરી dwarka એવું કહેવાય છે, આપણે સાંભળ્યું છે, પણ આ વસ્તુ અહીંયા મને સમજાઈ અને આ માધ્યમથી લોકો પણ સમજશે કે ત્રણ સાડા ત્રણ જે જાગતા સ્મશાન છે એમાં પદ્મ તીર્થનો સમાવેશ છે.
હા,
અને ખૂબ સરસ મજાની વાત કે લોકોને એમના સંતાનો મોક્ષ અપાવવા આવતા હોય તો અહીંયા જે વાત સાંભળી એમાં તો એવું થયું કે ભગવાન પોતે સ્નાન કરવા આવે અને અહીંયા જે પોતાનો દેહ વિલીન કરે છે એમને ભગવાન મોક્ષ અપાવવા માટે આવે છે.
વિલીન.
આ જગ્યાનું ખૂબ સુંદર મહત્વ છે. ખૂબ ખૂબ આભાર આપનો નિલેશભાઈ.
જય dwarkadhish.
જય dwarkadhish.
ભગવાન વિષ્ણુ એટલે કે શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલ ભગવાન વિષ્ણુના દર્શન કરીએ. એ વિષ્ણુ ભગવાનના અનેક અવતારો થયા અને આ વિષ્ણુ ભગવાનની જગ્યા એટલે કે લક્ષ્મીજી સાથેની જગ્યા અને શિવની વાત છે. એવા પદ્મતીર્થથી આપ સૌને જય શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણની અનેક લીલાઓમાંની એક લીલાનું વર્ણન આ જગ્યા સાથે જોડાયેલ છે. તો હવે આપણને પ્રશ્ન થાય કે આ તો beytdwarka અને ભગવાન શ્રી કૃષ્ણ તો વૃંદાવન, મથુરા, ગોકુળ આ બધી જગ્યાઓમાં જન્મી અને મોટા થયા, તો કઈ લીલાની વાત છે? તો અહીં એક લીલા જે નાગદમનવાળી છે એ અહીં જોડાયેલી છે. તો એમની એક વાત કહું તમને. ભગવાન શ્રી કૃષ્ણ ગેડી દડે રમતા રમતા જ્યારે કાલીનાગને નાથે છે, ત્યારે કાલીનાગને નાથે અને નાગણીઓ એમને વિનંતી કરે છે કે તું કાનુડા અમારા નાગને, અમારા પતિને છોડી દે. ત્યારે આ બધી ઘટના બન્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ એમનું દમન કરી અને એમને કહે છે કે તું યમુના છોડીને જા. ભક્ત કવિ નરસિંહ મહેતાને યાદ કરું તો કહે છે, હે જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે મને બાળ હત્યા લાગશે. આ વાર્તા આપ સૌ જાણો છો. એ વાર્તાની સાથે સાથે ભગવાન જ્યારે કાલીનાગને નાથે છે અને પછી કાલીનાગ એમ કહે છે કે ભગવાન, હું આપની વાત સમજુ છું, પરંતુ હું ક્યાં જાઉં અને ક્યાં રહું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને આદેશ કરે છે કે તું રમણ દ્વીપે જા. રમણ દ્વીપ એટલે શું? આ જે જગ્યા છે એ બેટ દ્વારકાના નામે આપણે ઓળખીએ છીએ અને આપણે હમણાં જ જાણ્યું કે આ બેટ શંખો દ્વારા નામે પ્રસિદ્ધ છે, પરંતુ આ નગરી એ પહેલા પણ રમણ દ્વીપના નામે ઓળખાય છે, જે આપણા શાસ્ત્રોમાં અને ખાસ કરીને ભાગવતમાં એમનો ઉલ્લેખ જોવા મળે છે. તો આ રમણ દ્વીપે આવવાની વાત છે ત્યારથી કાલીનાગ આ રમણ દ્વીપમાં આવે છે અને રમણ દ્વીપમાં આ જ ગુનામાં આ પટ્ટામાં નિવાસ કરે છે. એમના પરિવાર સાથે અહીં રહે છે અને ભગવાનના આશીર્વાદથી એ અહીં એવી રીતે નિવાસ કરે છે કે અહીંના કોઈ પણ લોકોને ક્યારેય તેમણે કનડગાત કરી નથી. તો ભગવાને એમને આદેશ આપ્યો હતો કે તું જ્યાં નિવાસ કરે ત્યાંના લોકોને પણ તું શાંતિથી રહેવા દઈશ. એટલે કે અહીંની લોકવાયકા પણ છે, અહીંના એક પણ લોકોનું મૃત્યુ સર્પદંશ કે નાગદંશ દ્વારા થયું નથી. ભગવાન શ્રી કૃષ્ણએ અવતાર ધારણ કરી અને અનેક જીવોને મુક્તિ અપાવી છે. જ્યારે જ્યારે કોઈ પણ નકારાત્મક ઉર્જાને, અસુરોનો વધ કર્યો ત્યારે એમને મોક્ષ દ્વારે મોકલ્યા છે. સત્કાર્ય કરનારા લોકોને પણ મુક્તિ અપાવી છે. તમામ અસુરી શક્તિનો વધ કર્યો છે, પરંતુ અહીં નાગનું દમન કર્યું છે, સમન કર્યું છે. એ વાત અને એ વાર્તાને આપણે સમજીએ તો આપણા જીવનનું એક ઉર્ધ્વીકરણ તરફનું તત્વ પણ જોડાયેલું છે. તો શું છે આ તત્વ?
નાગ પાંચ ફેણ સાથે અને ભગવાન એ પાંચ ફેણને બાંધી અને એની ઉપર મોરલી વગાડતા વગાડતા નૃત્ય કરી રહ્યા છે. તો એ જીવની આપણને સમજાવી રહી છે શું? તો દરેક મનુષ્ય પોતાની પાંચ કર્મેન્દ્રિયો ઉપર કાબુ મેળવે. એ જે કર્મેન્દ્રિયો છે એમનો નાશ નથી કરવાનો, એ કર્મેન્દ્રિયોની ઈચ્છાઓને બાળવાની નથી, પરંતુ એમનું દમન અને સમન કરવાનું છે. એમને પોતાના કાબુમાં રાખી અને જીવન જીવવાનું છે. તો એ જીવન કેવું જીવી શકાશે? જેમ ભગવાન શ્રી કૃષ્ણ કાળીનાગના માથા ઉપર મોરલી વગાડતા વગાડતા એ દ્રશ્ય આપણે જોઈએ તો આપણને કેટલું મનોહર લાગે છે. આપણું જીવન પણ એટલું સુંદર લાગશે જ્યારે આપણી અંદરની પાંચેય કર્મેન્દ્રિયોને આપણે કાબુ કરી અને જીવીએ તો આપણી અંદર રહેલી જ્યોતિ એ સદાય નાચતી રહેશે અને નાચતી જ્યોતિ આપણને સુંદર જીવન જીવવા માટેની પ્રેરણા આપી રહી છે. જય dwarkadhish.